નમસ્કાર દોસ્તો, જો ઘરે લગ્ન હોય તો અમદાવાદમાં કઈ જગ્યાએથી ખરીદી કરવી એ આપણા અમદાવાદી મિત્રોને ખબર છે, પણ જેમને ખબર નથી એમના માટે સ્પેશિયલી વિડીયો બનાવવાના છીએ. તો જો લગ્ન તમારે હોય અને ખરીદી કરવી હોય તો અમદાવાદના બે માર્કેટ સૌથી ફેમસ છે, જે છે રતનપોળ માર્કેટ અને માણેક ચોક માર્કેટ. તો આજના વિડીયોમાં તમને આ બે માર્કેટનો વિડીયો પૂરો બતાવવાના છે, તો વિડીયો પ્લીઝ એન્ડ સુધી જોતા રહેજો. વિડીયોને લાઇક જરૂરથી કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો વિડીયો. નમસ્કાર દોસ્તો, અત્યારે આપણે છીએ અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન અને કાલુપુર રેલવે સ્ટેશનની સામે અમદાવાદનું સૌથી મોટું હોલસેલ માર્કેટ આવેલું છે, જેના આપણે અત્યારે તમને વિડીયો બતાવીએ છીએ. જેમાં આપણે ત્રણ વિડીયો તમને બતાવ્યા છે, જેમાં અમદાવાદનું સિંધી માર્કેટ, જે કાપડનું માર્કેટ છે, panchkuva માર્કેટ અને ઇલેક્ટ્રોનિક હોલસેલ માર્કેટનો વિડીયો તમને બતાવી દીધો છે. હવે આપણે ગાંધી રોડ પર આગળ જઈએ છીએ તો આગળ બીજું કયું માર્કેટ છે તમને બતાવીએ છીએ. તો આજે તમને સ્પેશિયલી લગ્નની ખરીદીનું માર્કેટ બતાવવાના છીએ, જે છે રતનપોળ માર્કેટ અને માણેક ચોક માર્કેટ. આ બંને માર્કેટમાંથી તમને લગ્નની ખરીદી એ ટુ ઝેડ વસ્તુ ખરીદી કરી શકો છો. તો જ્યારે ગાંધી રોડ પૂરો થાય છે એન્ડ પર, તો તમે જોઈ શકો છો અહીંયા એન્ડ થાય છે, અહીંયા ચંદ્રવિલાસ રેસ્ટોરન્ટ આવેલી છે. અહીંયા રતનપોળ આ બાજુ જઈ શકાય છે અને સામેની બાજુ અહીંયા જશો તો અહીંયાથી આપણે માણેક ચોક માર્કેટમાં જઈ શકીએ છીએ. તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને એન્ડ સુધી જોતા રહેજો. દોસ્તો, અહીંયા તમે લાલ દરવાજા માર્કેટથી પણ આવી શકો છો. સામે રસ્તો લાલ દરવાજા માર્કેટથી આવે છે અને આ બાજુ હવે આપણે જઈએ છીએ માણેક ચોક માર્કેટમાં. તો ચાલો હવે જઈને જોઈએ છીએ શું શું છે. તો આ માર્કેટ ખાસ કરીને લગ્નની ખરીદી માટે ખૂબ જ ફેમસ છે. તો જો તમારે ઘરમાં લગ્ન હોય તો તમે અહીંયા આવીને ખરીદી કરી શકો છો. સામેની બાજુ રતનપોળ માર્કેટમાં તમને કાપડને લગતી એ ટુ ઝેડ વસ્તુ મળે છે ને અહીંયા લગ્નનો પૂજાપો તમે જોઈ શકો છો. પૂજાપાની એ ટુ ઝેડ વસ્તુ તમને અહીંયા માણેક ચોક માર્કેટમાં મળી જશે. અહીંયા પણ તમે જોઈ શકો છો, જેમ કે હોમ ડેકોરેશનની વસ્તુ હોય છે અથવા તો સુશોભન માટેની વસ્તુઓ અને લગ્નમાં આપણે જે પૂજાપો આપીએ છીએ એ બધી વસ્તુઓ તમને અહીંયાથી મળી જવાની છે. એ સિવાય અહીંયા લગ્ન કંકોત્રી અને કવર્સની ઘણી બધી રેન્જ જોવા મળશે. અહીંયા જ્વેલર્સની પણ ઘણી બધી દુકાનો છે, તો જો તમારે જ્વેલર જ્વેલરી ખરીદી કરવાની હોય તો એ પણ તમે અહીંયાથી કરી શકો છો. ચાલો હવે જઈએ છીએ આગળ બીજું શું શું છે. અહીંયા સરૈયાની જે વસ્તુ આવે છે કે જે લગ્નનો પૂજાપો એ તો તમને મળી જ જશે. અને એ સિવાય બીજું અહીંયા મુખવાસ ખૂબ જ ઘણા બધા પ્રકારનો મુખવાસ તમને લગ્ન માટે મળી જવાનો છે. તો ચાલો હવે જઈએ છીએ. આ બાજુ તમે જોઈ લો, આ મુખવાસની એક મોટી દુકાન છે, એવી ઘણી બધી દુકાનો છે. આ બાજુ તમે જોઈ શકો છો હોમ ડેકોરેશનનો સામાન, એની મોટી દુકાન છે, તો એ પણ તમને અહીંયાથી મળી જવાની છે. તો ચાલો હવે જઈએ છીએ આગળ બીજું શું શું છે. અને રતનપોળમાં તમને સાડીઓનું માર્કેટ બતાવવાના છીએ, તો એ વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. અહીંયા એક દુકાન છે સરૈયાની, તો એમની જોડે શું શું છે અને માણેક ચોક માર્કેટમાં બીજું શું મળે છે એની માહિતી લઈએ છીએ, તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો.
દુકાનમાં બી વાડિયાલ મોતીલાલ સરૈયા હે. આપણે લગ્નની પૂજાની સામગ્રી બધી મળશે, ફેન્સી આઈટમો, થાળી, પૂજાપો, હવે આખો પટ્ટો, ચૂંદડી માતાજીની બધી જાતની મળશે. ફેન્સી આઈટમ, એન્ટિક બધી મળશે, ગિફ્ટ માટે મળશે, બટવા એ જે તમામ પૂજા પણ. હા, હવે રામન દીવો આવે, હવે મોના પીછા આવે લગ્ન માટે, બરાબર. હવે પીઠી આવે, લગ્ન લઈ જાઓ લગ્નમાં. હવે ફેન્સી શ્રીફળ આવે વરરાજા હાથમાં પકડવા માટે, બરાબર.
મીન્સ કે લગ્નની બધી વસ્તુ.
હા, લગ્નની વસ્તુ બે મોઢીઓ આવે કન્યા માટે, બરાબર. એક આ સામૂહિક આવે, જમાઈ આવે ને સામૂહિક કરે.
બીજું આપણે માણેક ચોકમાં બીજું શું મળી જાય?
મહાચકમાં તો ભાઈ એવા આવો ખેસ આવે વરરાજાનો, બરાબર. પછી આ અંતરપટ આવે, પડદો કરે એ. પછી આ મગનો સાથી આવે, બધી લગ્નની જ આઈટમો હોય બધી. આ બધા ખેસો હોય, આ બધી ફેન્સી આઈટમો હોય, જોઈ લો તમારે જેવી હોય.
ઓવરઓલ માણેક ચોકમાં આપણે બીજું બીજું શું શું મળી જાય?
મહાચોકમાં જ સાડીઓ, ચોલી રતનપોળમાં બધું મળે, લગ્નની સામગ્રી બધી મળે તમારે, ઘરની વસ્તુ મળે ઘરે વખરી.
મતલબ લગ્નની ખરીદી કરવી હોય તો રતન રતનપોળના માણેક ચોક.
હા, લગ્ન બોલો, લગ્નની ખરીદી માટે મહાચોકમાં જવું પડે.
દોસ્તો, માણેક ચોક માર્કેટમાં તમે ઘર જરૂરિયાતની વસ્તુ પણ ખરીદી કરી શકો છો. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો બ્લેન્કેટની એક મોટી દુકાન છે, તો અહીંયાથી તમે બ્લેન્કેટ પણ ખરીદી કરી શકો છો. એ સિવાય અહીંયા રાત્રે ખાણીપીણીનું મોટું બજાર લાગે છે, એટલે માટે માણેક ચોક ફૂડ માર્કેટ ગણાય છે અમદાવાદનું સૌથી ફેમસ. પણ અત્યારે તો અહીંયા કંઈ નથી, પણ દિવસે આવો તો અહીંયા ફ્રૂટની લારી લઈને એક ભાઈ ઊભા રહે છે, જે તમને માત્ર વીસ રૂપિયામાં મિક્સ ફ્રૂટની ડીશ આપે છે. મેં આગળના વિડીયોમાં પણ તમને વાત કરી હતી, તો અહીંયાથી આ મિક્સ ફ્રૂટની ડીશ તમે જરૂરથી ખાજો, તો તમને ખૂબ જ મજા આવશે અને સરસ ડીશ તમને માત્ર વીસ રૂપિયામાં આપે છે. હવે ફાઇનલી તમે જેની રાહ જોઈ રહ્યા છો ત્યાં લઈ જઈએ છીએ રતનપોળ માર્કેટ. અહીંયાથી તમને લહેંગા, ચોલી, સૂટ, શેરવાની, લગ્નને લગતી એ ટુ ઝેડ વસ્તુ ખરીદી કરી શકો છો. માણેક ચોક માર્કેટથી પણ તમે આ બાજુ સીધા જઈ શકો છો. જો તમે રિલીફ રોડથી આવો છો તો રિલીફ રોડથી સામે મૂર્તિમંત કોમ્પ્લેક્સ આવેલું છે, મોબાઈલનું હોલસેલ માર્કેટ છે, એની સામે જ અહીંયા તમે જોઈ શકો છો રતનપોળ એ એવું બોર્ડ અહીંયા મારેલું છે. આ બાજુથી પણ તમે જઈ શકો છો, માણેક ચોક માર્કેટથી પણ તમે આવી શકો છો. તો આપણે અત્યારે જઈએ છીએ રિલીફ રોડ બાજુથી. તો અહીંયા તમને ચા નાસ્તાની ઘણી બધી સ્ટોલ જોવા મળશે અને અહીંયાથી જ તમને ફૂલ લાઇટિંગવાળી મોટી મોટી દુકાનો જોવા મળશે, જ્યાં તમને સાડી, લહેંગા, ચણિયાચોલી તમારે જોઈતી હોય અથવા તો શેરવાની બધી જ વસ્તુ મળી જશે. જેમ કે અહીંયા તમે જોઈ શકો છો રેડીમેડ ચણિયાચોલી છે, અહીંયા બાર લારીમાં પણ તમને મળે છે. જો તમારે બજેટમાં જોઈતી હોય તો અહીંયા રેડીમેડ બ્લાઉઝ પણ તમને મળી જવાના છે, જે લગ્ન માટે તમને ખૂબ જ પહેરવામાં ઉપયોગી થવાના છે. ચાલો હવે જઈએ છીએ આગળ. આવી ઘણી બધી અહીંયા પાંચસોથી હજારથી વધારે દુકાનો અહીંયા આવેલી હશે. મોટા મોટા શોરૂમ છે, જે લગ્નની ખરીદી તમે કહો છો એ ટુ ઝેડ વસ્તુ. જેમ કે આ બાજુ તમે જોઈ શકો છો સાડીનો શોરૂમ છે, સામે લહેંગા ચોલીનો છે અને બહાર આ રીતે ઘણા બધા મિત્રો ઊભા જશે, તમને લઈ જશે કે ચાલો અહીંયાથી લઈ લો, અહીંયાથી લઈ લો. તો અહીંયા જ્યારે પણ તમે આવો તો લગ્નની ખરીદી તમારી એ ટુ ઝેડ થઈ જવાની છે. નાના બાળકો માટેના કપડાં પણ તમે જોઈ શકો છો. અહીંયા જ્વેલરીની દુકાનો પણ આવેલી છે અને ઇમિટેશન જ્વેલરી પણ તમે અહીંયાથી ખરીદી કરી શકો છો. ફૂલ ફેમિલી સાથે આવો તો અહીંયા તમને શોપિંગ કરવાની મજા આવશે. અહીંયા રેડીમેડ તમે જોઈ શકો છો શૂટ શેરવાની છે. નાના બાળકોથી લઈને મોટાની દરેક વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. તો દોસ્તો, આ હતો આપણો અમદાવાદનો રતનપોળ અને માણેક ચોક માર્કેટનો વિડીયો. આશા છે કે તમને પસંદ આવ્યો હશે. આ સિવાય આપણે અમદાવાદના બીજા ચાર માર્કેટના વિડીયો તમને બતાવ્યા છે. એમાં સૌથી વધુ તમને કયો વિડીયો ગમ્યો કમેન્ટમાં જરૂરથી લખો. અને હા, તમે આપણને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી દો અને ફેસબુક પેજને પણ ફોલો કરી શકો છો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ચાલો મળીએ છીએ હવે એક નવા વિડીયો સાથે.